Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, આજે હું તમારી સાથે મારા રસોડાની એકદમ સિક્રેટ રેસિપી શેર કરું છું, બટાકા ચટણીનું શાક. આ શાક મારા ઘરમાં વારંવાર બને છે, કેમ કે મારા દીકરાને આ શાક ખૂબ જ પસંદ છે. સ્વાદમાં એકદમ અલગ અને ચટપટું આ શાક ખાવાની એટલી મજા પડે છે કે તમે કોરા બટેકા, બટેકાની સૂકી ભાજી કે સિંગ બટાકાની ખીચડીને પણ ભૂલી જશો. એટલી ટેસ્ટી અને જોરદાર બને છે. એક વખત આ રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરજો. આ ટેસ્ટ તમને ખરેખર ખૂબ જ પસંદ આવશે. તો ચાલો આ બટાકા ચટણીનું શાક બનાવવાની રીત જોઈ લઈએ. તો રેસીપી બનાવવા માટે સૌથી પહેલા અહીંયા મેં 250 ગ્રામ જેટલા બટેકા લીધા છે. મીડિયમ સાઇઝના 3 બટેકા છે. બટેકાની છાલ કાઢી આપણે એને સમારી લેવાના છે. તો આ રીતે એક બાઉલની અંદર પાણી ભરી અને એના અંદર બટેકાને સમારી લઈએ. બટેકાના પીસ આપણે આ રીતે મીડિયમ સાઇઝના કરવાના છે. જુઓ, એટલે કે બહુ નાની સાઇઝના પણ નહીં અને બહુ મોટી સાઇઝના પણ નહીં. તો અહીંયા સમારવા માટે બટેકાની જે સાઇઝ છે એને ધ્યાનમાં રાખવી ખૂબ જરૂરી છે, કેમ કે બહુ ઝીણા કે વધારે મોટા સમારીશું તો આપણે જેવી જોઈએ એવી સરસ રેસિપી બનીને તૈયાર નહીં થાય. સમારીને તૈયાર કર્યા પછી આપણે આ પાણીને ચેન્જ કરી લેવાનું છે અને બટેકાને ધોઈ આ રીતે ચોખ્ખું પાણી લઈ લેવાનું છે. હવે આપણે એના અંદર 1 ચમચી મીઠું ઉમેરીશું અને પાણીની અંદર મીઠાને સારી રીતે ઓગાળી લઈશું, જેથી કરીને બટેકાની અંદર મીઠાનો જે સ્વાદ છે એ ચડી જશે અને બટેકા એકદમ સરસ ટેસ્ટી એવા બનીને તૈયાર થશે. તો જ્યાં સુધીમાં ગેસ ઓન કરીએ, ગેસ પર કડાઈ ચડાવીએ, ત્યાં સુધી આ રીતે મીઠાવાળા પાણીની અંદર બટેકાને બોળેલા રાખીશું. તો જુઓ, અહીંયા ગેસ ઓન કરી અને મેં ગેસ પર નોનસ્ટિક કડાઈ મૂકેલી છે. ખાસ કરીને તમારે નોનસ્ટિક કડાઈ અથવા તો કોઈ જાડા તળિયાની કડાઈ પસંદ કરવાની છે. હવે આપણે કડાઈની અંદર 2 ચમચા જેટલું તેલ એડ કરીશું. તેલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, રેગ્યુલર જે આપણે શાકમાં નાખતા હોઈએ એના કરતાં થોડું વધારે. તેલ થોડું ગરમ થાય એટલે એના અંદર થોડું અમથું 5 ચમચી જેટલું આપણે જીરું એડ કરીશું અને આ રીતે જીરું થોડું સતળાઈ જાય એટલે સમારીને તૈયાર કરેલા બટેકા ઉમેરી દઈશું. અને હવે બટેકા ઉમેર્યા બાદ તરત જ આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તો અહીંયા મીઠાને આપણે સૌથી પહેલા ઉમેરી દેવાનું છે અને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. આ રીતે મીઠું સૌથી પહેલા એડ કરી દેવાથી બટેકા ઝડપથી ચડી પણ જશે અને ખૂબ જ ટેસ્ટી એવા પણ બનીને તૈયાર થશે. ગેસની ફ્લેમને આપણે અહીંયા મીડિયમ પર રાખીશું અને ઢાંકણ ઢાંકી અંદાજે 3થી 4 મિનિટ માટે થવા દઈશું. વચ્ચે જરૂર પડે તો આપણે એકાદી વખત એને ચલાવી લેવાનું છે. હવે જુઓ, ગેસ પર બટેકા થાય છે અને ત્યાં સુધીમાં આપણે શાકમાં ઉમેરવા માટે એકદમ સરસ ચટણી બનાવીને તૈયાર કરી લઈએ. તો સૌથી પહેલાં અહીંયા થોડી આપણે કોથમીર એડ કરીશું. 10થી 15 મેં આ રીતે ફુદીનાના પાનને ધોઈ લીધા છે, તો ફુદીનાના પાનને પણ આપણે આમાં ઉમેરવાના છે. એક લીલું મરચું મીડિયમ તીખું છે એને આપણે ઉમેરીશું.
અને આ રીતે એક તીખું લીલું મરચું લીધેલું છે, એને પણ આપણે ઉમેરીશું. કેમ કે આજના શાકની અંદર આપણે ક્યાંય લાલ મરચું વાપરવાના નથી, એટલે તીખાશ માટે મેં અહીંયા જે લીલી મરચી આવે છે એ ઉમેરેલી છે. અડધા ઇંચ જેટલો નાનો આદુનો ટુકડો લીધો છે, એને પણ આપણે સમારીને ઉમેરી દઈશું. મીઠા લીમડાની એક તીરખીને મેં આ રીતે ધોઈ લીધેલી છે, એને પણ આ રીતે પાનને કાઢીને ઉમેરી દઈએ. અને થોડા શિંગદાણા લીધા છે આ રીતે નાની વાટકી જેટલા, તો અહીંયા શિંગદાણાને પણ આપણે ઉમેરી દેવાના છે. હવે એક નાનું લીંબુ લીધું છે અને આ રીતે આપણે લીંબુના રસને પણ આમાં ઉમેરી દેવાનો છે. અહીંયા લીંબુની સાઈઝ નાની હોવાથી હું બંને ફાડિયામાંથી રસ કાઢીને ઉમેરી રહી છું. તમને ખટાશ જેટલી ફાવે એ પ્રમાણે તમારે લીંબુનો રસ એડ કરવાનો છે, પણ આના અંદર ટેસ્ટ ખૂબ જ જબરદસ્ત આવશે લીંબુના રસનો. હવે જુઓ, બટેકાના ભાગનું મીઠું આપણે બટેકાની અંદર એડ કરેલું છે, તો ચટણીના ભાગનું મીઠું આપણે ચટણીમાં એડ કરીશું અને ત્યાર પછી ઢાંકણ ઢાંકી ચટણીને પીસી લઈએ. તો જુઓ, એકદમ સરસ ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. આ રીતે આપણે થોડી અધકચરી રહે એ રીતે ગ્રાઇન્ડ કરવાની છે. હવે આપણે ગેસ તરફ જઈશું. હવે જુઓ, અંદાજે 4 મિનિટ પછી આપણે ચેક કરી લઈએ તો બટેટા એકદમ સરસ ચડી ગયા છે. વચ્ચે મેં એક બે વખત ચલાવી લીધેલું એક એક મિનિટના અંતરે. અહીંયા હું તમને ચાકુની મદદથી તોડીને બતાવું. આ રીતે એકદમ સરસ કટ થઈ જાય છે, એટલે કે સારી રીતે ચડી ગયા છે. આ રીતે બટેટા સારી રીતે ચડી જાય પછી આપણે તૈયાર કરેલી ચટણીને એમાં ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. એકદમ ટેસ્ટી અને ખૂબ જ મજેદાર બને છે. આના અંદર જે ફુદીનાનો, મીઠા લીમડાનો જે ટેસ્ટ છે એકદમ અમેઝિંગ લાગે છે. હવે મિક્સરના જારની અંદર થોડું પાણી લઈ અંદર વધેલી ચટણીને આપણે લઈ લઈશું અને એ પાણીને આપણે બટેકામાં ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ફરી આપણે 1 મિનિટ માટે ઢાંકણ ઢાંકી દઈશું અને ગ્રેવીને સારી રીતે ચડવા દઈશું. અંદાજે એકાદ મિનિટ પછી આપણે ચેક કરી લઈએ. વાહ, જુઓ, એકદમ ટેસ્ટી એવું બટાકા ચટણીનું શાક બનીને તૈયાર છે. હવે આપણે આના અંદર અડધી ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરીશું, થોડી વધારે ખટાશ માટે. અને તમારે જો આ સ્ટેજે વધારે ખટાશ ન નાખવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને 2 ચપટી જેટલો ગરમ મસાલો એડ કરીશું. ખટાશને બેલેન્સ કરવા માટે એક નાની ચમચી જેટલી ખાંડ એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો જુઓ, એકદમ ટેસ્ટી ટેસ્ટી એવું આપણું બટાકા ચટણીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ટેસ્ટમાં એકદમ લાજવાબ લાગે છે અને એકદમ યુનિક અને અલગ ટેસ્ટ પણ બનીને તૈયાર થાય છે. તો તૈયાર થયેલા શાકને હવે આપણે સર્વ કરી લઈએ. તો મિત્રો, ઘરમાં બાળકોથી લઈને વડીલો સુધી બધાને બટેકા ખૂબ જ પ્રિય હોય છે અને એમાંય આ રીતે જો જુદી રીતે બનાવેલું અલગ ટેસ્ટનું ખૂબ જ અમેઝિંગ શાક જો તમે પીરસશો તો બધાને ખૂબ જ પસંદ આવશે. એટલું ચટપટું અને ટેસ્ટી બને છે કે તમે જેટલું પણ બનાવશો ને એટલું ઓછું પડશે અને બનાવતા જ ચટ થઈ જશે. આ શાકને તમે ટિફિન બોક્સમાં, લંચ બોક્સમાં અથવા તો બાળકોને નાસ્તામાં પણ આપી શકો છો. અને જો ક્યારેય તમે આ શાક ટ્રાય ન કર્યું હોય તો મારા કહેવાથી એક વખત ચોક્કસથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી અને અમેઝિંગ લાગે છે. તો જુઓ, તૈયાર છે એકદમ ટેસ્ટી ટેસ્ટી, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું સરસ મજાનું બટાકા ચટણીનું શાક. અહીંયા તમે જુઓ, બટાકા પણ ખૂબ સારી રીતે ચડી ગયા છે. જુઓ, બિલકુલ કાચા લાગતા નથી. માત્ર 5 મિનિટની અંદર તમે આ શાક બનાવીને તૈયાર કરી શકો છો અને એન્જોય કરી શકો છો. આ શાકને તમે સિમ્પલ શાકની જેમ અથવા તો ફરાળમાં પણ લઈ શકો છો, કેમ કે આના અંદર જેટલી વસ્તુઓ ઉમેરી છે બધી જ ફરાળમાં ચાલે એમ છે. એટલે તમે ફરાળી ભાજી તરીકે પણ આ શાકનો ઉપયોગ કરી શકો છો અને શાકની જગ્યાએ પણ તમે આ સબ્જી ખાઈ શકો છો. પૂરી, પરાઠા, રોટલી, ભાખરી કોઈ પણની સાથે આ શાક તમને ખૂબ જ ટેસ્ટી એવું લાગશે અને ટેસ્ટી એટલી બને છે મિત્રો કે તમને ખરેખર ખૂબ જ પસંદ આવશે, એની 100% મારી ગેરંટી છે. એક વખત ચોક્કસથી બનાવજો અને તમારો ફીડબેક મારી સાથે શેર કરજો. તો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આ નવી રીતે બનાવેલી બટાકા ચટણીનું શાક તમે ચોક્કસથી શેર કરજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.